श्रीमुख कहने लगे, हमारी सेवक सृष्टि में तेल तिलक की मुख्य प्रणालिका रहेगी। सो कहत हूँ, तुम सब समाज ध्यान लगा के सुनो। हम ये कहना चाहत हूँ कि हमारी सेवक कियो सो कितनो आत्मनिवेदनी और आत्मनिर्भर है, अरे कितनो प्रतिव्रत पणधारी है, सो या प्रणाली सु प्रणालिका सु जानवे में आवेगो। જો ઠાકોરજી કેવું કીધું કે અહીંયા તમે બધાની સામે કહું છું, હું કહેવા માગું છું કે તેલ તિલકની મુખ્ય પ્રણાલિકા રહેશે, એટલે ધ્યાન રાખીને સાંભળો. મેં તમને મારા સેવક તમારે તમને મારા સેવક કર્યા છે, આમાં કેટલા આત્મનિવેદની છે અને કેટલા આત્મનિર્ભર છે એ ખબર પડશે. નિવેદનમાં પણ ઠાકોરજીએ વચનામૃતમાં આજ્ઞા કરી છે ને, નિવેદનના કેટલા બધા પ્રકાર છે. એમાં સૌથી પહેલા આત્મનિવેદન આવે, પછી પણ બીજા પ્રકારો છે, પણ આત્મનિવેદન એટલે સૌથી પહેલા આવે, જે ઠાકોરજીની જૂથનો જીવ છે અને જે એકદમ તાદર્શી ભગવદી દૈવી જીવ છે એને આત્મનિવેદન થયું છે એમ. અરુ આત્મનિર્ભર હૈ, અરે કે કિતનો પ્રતિવ્રત હૈ યા પ્રણાલિકા શું જાનવે મેં આવેગો, એટલે કે તેલ તિલકની પ્રણાલિકાથી જાણવામાં આવશે કે કેટલો આત્મનિવેદન વાળો છે. સો પ્રણાલિકા ગોલોક ધામ કી રાસ રમણ કી યમુના જી કે જૂથ કી ષોડશ વિલાસ ધામ કી હૈ, સો કાહુ જાને નહીં. એટલે કે આ પ્રણાલિકા તો માત્ર ને માત્ર ષોડશ ધામની, સોળમું ધામ યમુનાજીના ધામની છે, એ બધાને ન જાણવામાં આવે. યા પ્રકાર યમુનાજી કે નિકુંજ કો અપને યુથ કો હૈ, સો યમુનાજી કે વશ હૈ. यासु अपने जूथ के जीव को श्री यमुना जी अपने नित्य धाम में ले जाए है और उस जीव को रसात्मिक परिपूर्ण पुरुषोत्तम की મહારાસ લીલા में ડારત હે. એટલે કે આ આ જે પ્રણાલિકા છે તેલ તિલકની યમુનાજીના નિકુંજની છે અને યમુનાજીને વશ છે, એટલા માટે યમુનાજી એમના જૂથના જીવોને નિત્યધામમાં લઈ જાય છે અને રાસમાં ડારત હે, એટલે કે રાસમાં ભેળવી દે છે. या को अधिकारी जीव होते हैं, सो हमारी સેવક સૃષ્ટિ में યા પ્રકાર ચલેગો. એટલે જે અધિકારી જીવ છે એ અમારી સૃષ્ટિમાં આ પ્રકાર આ પ્રકારે ચાલશે. યા જીવ કો હમ છાંડી નહીં શકે. છાંડશું નહીં એવું નથી કીધું, છાંડી શકશું નહીં એવું કીધું છે કે જે આ મેંઢ પ્રણાલિકા પ્રમાણે કેમ કે યમુનાજીને વશ છે, આ બધા જીવો યમુનાજીના જૂથના છે અને યમ આ પ્રણાલી યમુનાજીના ધામની છે, સોળમા ધામની છે, તો પછી આને અમે છોડી નહીં શકીએ એવું કીધું છે. સો પ્રણાલિકા અનિનટંકા પતિવ્રત પંડારી હમારે દાન દાનાધિકારી और हमारे उपासक सेवक श्री ठकुरानी घाट को श्री यमुना जी को संबंधी यासु हमने प्रथम सेवा यमुना जी की बताई है।
એટલા માટે સૌથી પહેલા તમને યમુનાજીની સેવા બતાવી છે. કેમ? કેમ કે યમુનાજીના જૂથના ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી છો, એટલા માટે સૌથી પહેલા અમે ઠાકોરજીએ પહેલા વચનામૃતમાં આજ્ઞા કરીને યમુનાજીના સ્વરૂપની, યમુનાજીના સેવ્ય પ્રકારની જ આપણને સમજાવ્યું. એ અહીંયા ફરીવાર અનુસંધાન લઈને કહે છે કે તમે યમુનાજીના જૂથના જીવ છો. સો હમારે ઘર કી હૈ શ્રી યમુનાજી કો હમારે ઘર મેં અરુ સેવક સૃષ્ટિ મેં શ્રી સ્વામિનીજી સુ માની જાય હૈ. એટલે આપણા આપણા ઘરમાં સ્વામીજી એટલે મહારાણીજી. તામે પુષ્ટિ ભાવ સુ સેવન હૈ, યા મેં કછું મર્યાદા ભાવ નહીં હે, સો મહારાણી માની જાય હૈ. યા ભાવ સુ સેવન પ્રકાર દેખાયો હૈ, તાસુ જમના જલ અરુ રેણુ કો સેવન હમારો સેવક કરતે હૈ અરુ આગે કરેગો. તુમ સબ જમનાજી કી જય જયકાર બોલનો, નાતર વિમુખ હોયગો. શું આજ્ઞા કરી કે આપણે ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી છીએ, એટલા માટે સ્વામીનીજી છે એને એટલા માટે આપણે મહારાણીજી માન્યા છે. મહારાણીજી માનીને સેવા કરવાની છે, ભાવથી સેવા કરવાની છે. એમાં જમના જલ અને રેણુ એટલે કે વાલુકાનું સેવન અમારા સેવક કરે છે અને આગે આગળ પણ કરશે. તુમ સબ જમનાજી કી જય જયકાર બોલનો, નાતર વિમુખ હોય ગો. જમનાજીની જય જયકાર બોલાવજો, નહીં તો વિમુખ થઈ જશો. યા પ્રણાલિકા પુષ્ટિ કી હૈ, પેપાન કરનો નાહનો નહીં અપને ઘર મેં યા કો જલસો શ્રમજલ સ્વરૂપ હૈ, તાસો માન્યો જાય હૈ. હમારી સેવક સૃષ્ટિ તાકે જૂથ કી હૈ, તાસુ યમુનાજી કો સેવન અવશ્ય કરનો. એટલે જો ભાઈ, આપણે આ યમુનાજીનું સેવન, જે લોટીજીનો સેવન પ્રકાર જે છે ને, એ લગભગ આપણા જ ઘરમાં છે. બીજા બધા સાથે ઘરમાં જાજુ લોટીજીના સ્વરૂપનું સેવન બહુ નથી જોયું. કદાચ હું ખોટી પણ હોઈ શકું, પણ મેં ઓનલાઈન પણ ક્યાંક સાંભળ્યું છે કે યમુનાજીની લોટીજીનું સેવન આપણા ઘરમાં નથી એમ, બીજા ઘરવાળા પાસેથી. એટલે એ તો આપણે માત્ર ને માત્ર આપણે છે. કેમ અહીંયા ઠાકોરજીએ સ્પષ્ટપણે કહી દીધું કે મારા ઘરના સેવક, ન્યારી સૃષ્ટિના સેવકને જ યમુનાજીને સેવાનો અધિકાર મળ્યો છે, બધાને નથી મળ્યો. એ એ લોકો તો રજની સેવા કરે છે, પણ લોટીજીની સેવા આપણે જ છે. યમુનાજી આપણે મુખ્ય મહારાણીજી છે, સ્વામીજી છે. સ્વામીજી આપણા માટે યમુનાજી જ છે, એવું હમણાં ઠાકોરજીએ આપણને સમજાવ્યું. શ્રી યમુનાજી કો સેવન પ્રકાર સાવધાની શું કરનો. હવે બીજો ફકરો શરૂ થાય છે કે યમુનાજીનું સેવન કેવી રીતે કરવું. શ્રી યમુનાજી કો સેવન પ્રકાર સાવધાની શું કરવો. અરુ યામે શ્રી યમુનાજી કો ફૂલેલ સુગંધિત તેલ અવશ્ય ધરનો, વિવિધ સુગંધી ધરનો. તાકો ભાવ એસો હે સો શ્રી સ્વામીજી કે વેણુ મેં નિત ફૂલેલ તેલ સમાર સમારનો જાય હે, સો સોળ સિંગાર મેં મુખ્ય હે.
તાસુ તાકો અતિ પ્રીતિ હે, એટલે કે સ્વામીજીને ફૂલેલ સુગંધી તેલ અવશ્ય ધરવાનું, યમુનાજીને વિવિધ સુગંધી ધરવું. એનો ભાવ એવો છે કે સ્વામીજી કી વેણુ મેં મસ્તક મેં નિત્ય ફૂલેલ તેલ સમરનો જાય હે, એટલે કે રોજે રોજે ફૂલેલ તેલ સમર્પાય છે. સોળ સિંગારમાં મુખ્ય છે આ ફૂલેલ તેલ, સુગંધીયુક્ત ફૂલેલ તેલ સોળ સિંગારમાં મુખ્ય છે. તાસો તાકો અતિ પ્રિય હે. યા ભાવસુ તેલ ફૂલેલ એક કટોરા મેં ધરનો, એક કટોરામાં તાંદુલ ધરનો और એક કટોરા મેં રોરી કુમકુમ મેં ફૂલેલ મિલાય કે ધરનો. એટલે કે આ સેવન પ્રકારમાં સમજાવે છે. વૃક્ષ ધરનો નહીં, એટલે કે કુમકુમ મેં ફૂલેલ મિલાય કે ધરનો, વૃક્ષ નથી ધરવાનું. આપણામાં ક્યારેય કોરું કંકુ ક્યાંય નથી. આપણે તિલક બી ચાંદલો બી કાંઈ પણ કોરું કંકુ નહીં, વૃક્ષ ધરવાની ના પડી છે. સો માંગ પૂરને કો ભાવ પતિવ્રતા કો હે.